ભરૂચ
એમને છે ને, એ પોતે ડેડિયાપાડાના નાગરિક નથી, એ પોતે હમણાં કોઈ પદ પર નથી, બરાબર.
નાગરિક નથી.
હમણાં લોકસભાની ચૂંટણી ગઈ છે, 4 જૂને રિઝલ્ટ આવશે ત્યારે જે તે વ્યક્તિ ચૂંટાય, હું ચૂંટાય કે એમ એ ચૂંટાય, એ પદ પર રહેશે, સાંસદમાં એ રહેશે, બરાબર. આજે તાલુકા પંચાયતમાં કયા હોદ્દાની રૂએ એ ખુરશીમાં બેઠા છે કલાકથી, બધાને શું કરવા બોલાવ્યા છે? પદાધિકારી જેટલા જેટલા તાલુકાના સભ્યને બોલાવ્યા છે, અમે બધા તાલુકા સભ્યને લઈ આવ્યા છે,
એમને સોશિયલ મીડિયામાં જાતે નાખેલું છે. વિરોધ પક્ષના નેતા બી છે અમારા.
વિરોધ પક્ષના નેતાને બી લઈ આવ્યા છે. એટલે એમને છે ને બહાર બોલાવો અને ચોખવટ કરાવો અહીંયા, અને ટીડીઓને બી બોલાવો
હા, એના ઉપરાણા લેવાના બંધ કરો. અને
ને બધા ઉપરાણ આવે તમે બી બંધ કરો, એમને બહાર બોલાવો ને ચોખવટ કરી જાય ને તો અમે તો અહીંયા સ્થાનિક છે, આખી રાત જ અહીંયા બેસીશું.
તો ખુલાસો કરી દે છે.
દર વખતે ટેપ પડી ગયેલી છે એ લોકોને. અહીંયા બધી જનતાના પૈસા ખાઈને ટેવાયેલા છે, 15 15 20 20 કરોડના કમલમ બનાવીને ટેવાયેલા છે. બોલાવો એ લોકોને.
ફેસબુક આઈડી પર મૂક્યું, તેમાં ક્લિયર કરી દીધું.
ફેસબુક ને ઇન્સ્ટા પર મૂક્યું છે
ને એને ખુલાસો જ કરવાનો, ધમકી આપે છે એવું કે એને ખુલાસો કરાવીએ.
ને અહીંયા કાયદો ને વ્યવસ્થાને જે બી તૂટશે ને, કાયદાની વ્યવસ્થાની જવાબદારી મનસુખભાઈની રહેશે. બધાને આમંત્રણ આપ્યું છે ને, જાહેર આમંત્રણ. દર વખતે ડેડિયાપાડાનો માહોલ બગાડવા દોડી આવે છે, તો ત્યાં નકલી કચેરી પકડાય ત્યાં કેમ નહીં દોડીને ગયા? અહીંયા નિહાળો નથી ત્યાં કેમ નહીં દોડીને જતા? દવાખાનામાં ડોક્ટરો નથી રહેતા ત્યાં કેમ નહીં દોડીને જતા?
શિક્ષકો બે બે વર્ષથી નથી.
તો પછી અહીંયા સ્ટાફ નથી ત્યારે દોડીને નથી આવતા. હમણાં તે દોડીને આવી ગયા રાજપીપળાથી. બધાને કીધું કે ભાઈ પહોંચો, હું નીકળી ગયો છું, તો આવો ને ખબર અહીંયા બહાર આવો, ખબર પડીએ ને આના માટે આવ્યો છે. એટલે જ્યારે ને ત્યારે અધિકારીઓને આગળ કરીને
ડામવાની વાત.
હા.
આપણી સાથે ફોન લાઈન પર મનસુખ વસાવા જોડાયા છે. મનસુખભાઈ, આપનું સ્વાગત છે. આજે આપે જે આરોપ લગાવ્યા છે ચૈતર વસાવા પર અધિકારીઓ સાથે ગેરવર્તન કર્યાના, શું આખી ઘટના બની?
જી, હું ભરૂચમાં હતો. હું ભરૂચ હતો. ભરૂચ મને મેસેજ મળ્યા કે ડેડિયાપાડા તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી સાથે ધારાસભ્યશ્રીએ એની ઓફિસમાં જઈને ઓફિસ સ્ટાફ વાળાને બહાર કાઢી મૂક્યા, ટીડીઓને એને ખૂબ ધમકાયો કે ભાઈ અમારો પેલો વિડીયો કમ વાયરલ કર્યો હતો હમણાં કાર્યકર્તા પેલા દેવુબા વસાવા, દેવ વસાવા, દેવેન્દ્ર વસાવા એવું કંઈક નામ છે, એટલે એને લઈને આ ટીડીઓ સાથે માથાકૂટ કરી અને એની સાથે કેટલાક અહીંના ડેડિયાપાડાના 1 2 4 5 કોન્ટ્રાક્ટરો છે, આ બધા ભેગા થઈને આ ટીડીઓ છે ને બાકીના બધા અધિકારીઓને ધમકાવે છે. એના પાછળનું એક જ કારણ છે કે ધાક ધમકીથી એ આખો તાલુકાનો કબજો લેવા માંગે અને હાર એની સ્વીકારી લીધી એ પણ મનાઈ, અને એવું કહે કે ભલે હું લોકસભામાં મારું રિઝલ્ટ જે આવે તે ધારાસભ્ય તરીકે રહેવાનો જ છું.
તો આ રીતના લોકોને આડકતરી પ્રકારની ધમકી આપે છે અને અધિકારીના આ રીતના નાના મોટા કર્મચારીઓને ધમકી આપે છે. ફોરેસ્ટના જે કર્મચારીને જે ધમકી આપી એ રીતના જીબીના કર્મચારીઓને વચ્ચે ધમકી આપે. હવે આ તાલુકા પંચાયતના અધિકારીને ધમકી આપે છે આ રીતના, તો પછી આ વહીવટ તાલુકાનો કઈ રીતના ચાલશે? અને આ પરિસ્થિતિ નિર્માણ થાય તો તાલુકાના બાકીના બધા કર્મચારી ડરી જાય અને પછી કાં તો પછી એની શરણે થઈ જાય. તો આ વાતની ખબર પડતા હું તાત્કાલિક અહીંયા ડેડિયાપાડા અહીંયા તાલુકા પંચાયતમાં આવ્યો છું. ટીડીઓ ગભરાઈ ગયો છે, એ કંઈક એ નીકળી ગયા છે. અમે સંપર્ક કરીશું, નાની ઉપર યોગ્ય જગ્યાએ એની રજૂઆત કરીશું કે ભાઈ આની અસર સીધી વિકાસ પર થાય છે અને આ પ્રકારની ધારાસભ્ય તરીકે જે દાદાગીરી કે કઈ કમ્પ્લેન હોય કોઈની અધિકારીને તો કાયદેસરની એની સામે કાર્ય રજૂઆત કરી છે ઉચ્ચ કક્ષાએ. પણ આ રીતના ઓફિસમાં ઘૂસી જઈને અધિકારીને ધમકાવવા, ડરાવવા એ યોગ્ય નથી લાગતું.
મનસુખભાઈ, આજે કર્મચારીઓ કે અધિકારીઓને ધાક ધમકી આપ્યાના જે આપે આરોપ લગાવ્યા છે, એમની સાથે, અધિકારીઓ સાથે આપની વાતચીત થઈ છે ખરી? એમનું શું કહેવું છે?
હું અધિકારીઓ જે તે અધિકારી સાથે અહીંયા મારા આવતા પહેલા એ કંઈક ડરી ગયો, ગભરાઈ ગયો છે, એ નીકળી ગયો. બાકીના ઓફિસના કર્મચારી પણ એ પણ બિચારા બધા ડરી ગયા છે, એ બધા કોઈ બોલવા તૈયાર નથી. કારણ કે આ જે લોકો આવે છે ધારાસભ્ય, એ આખા 4-5 લોકો પેલા અસામાજિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા એવા લોકો આવે છે. એટલે સ્વાભાવિકથી પેલા કર્મચારી અને એમાં મોટા 500 તો બહેનો છે બધા, એટલે કોઈને કોઈ પ્રકારે આ કર્મચારી કોઈ બોલવા તૈયાર નથી. પણ અમે જે પણ સ્થિતિ હશે એ અહીંયા કર્મચારીના પડખે અમે છે.